શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ વીસ ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે આવતું શ્રાવણ માસના વદ પક્ષની તેરસની તિથિ, પ્રદોષની તિથિ બુધવાર આવે છે, એટલે બુધ પ્રદોષ વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, પ્રદોષ અર્થાત તેરસની તિથિ જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. આ તેરસની તિથિ જેને ત્રયોદશી પણ કહેવાય છે, પ્રદોષ પણ કહેવાય છે. ત્રણ દોષ હરનાર છે એટલા માટે આ વ્રતને પ્રદોષ કહેવાય છે, જે ભગવાન મહાદેવ શક્તિપતિને સમર્પિત છે. આજના દિવસે શિવશક્તિની આરાધના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. જીવનમાં આવતી અડચણ બાધા દૂર થાય છે, ત્યાં સુધી કે કાર્યક્ષેત્રમાં આવેલી બાધાઓ પણ દૂર થાય છે અને પરિવારમાં ખુશહાલી રહે છે, ધન લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને વૈવાહિક લગ્ન જીવનમાં પણ સુખ શાંતિ બની રહે છે. ભગવાન મહાદેવ કે જે ભોળાનાથ છે, એક લોટો જલ અને એક બિલ્વપત્રથી જ પ્રસન્ન થઈ જાય છે. છતાં પણ ભક્તો આજે ભગવાનને પ્રિય તિથિ એવી આ પ્રદોષની તિથિના દિવસે પૂજા આરાધના વ્રત ઉપવાસ કરે છે અને પ્રભુને પ્રસન્ન કરે છે. આજે કહેવાય છે પ્રદોષ કાળમાં એટલે કે સૂર્યાસ્ત સમયની આસપાસનો જે કલાક દોઢ કલાકનો સમય છે, જે ન દિવસ કહેવાય છે ન રાત્રિ કહેવાય છે, જેને પ્રદોષકાળ કહેવાય છે, ત્યારે ભગવાન મહાદેવની પૂજા આરાધના થાય છે. એટલે કે સવારે પણ ભક્તો પૂજન કરી શકે છે મહાદેવના શિવલિંગનું અને સાંજે પ્રદોષકાળમાં શિવ પૂજન અવશ્ય થાય છે. એટલા માટે જ આ વ્રતને પ્રદોષ વ્રત કહેવાય છે. આ વ્રત એક જ દિવસનું હોય છે, સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સમયે પૂર્ણ થાય છે. આ વ્રત કરનાર ભક્તોના જીવનના તમામ સંકટો બાધા મટે છે અને ભગવાન મહાદેવની કૃપાથી ભુક્તિ અને અંતમાં શિવલોક ધામની પ્રાપ્તિ થાય છે. એવો મહિમા છે આ પ્રદોષ વ્રતનો. સૌપ્રથમ જાણી લઈએ કે પ્રદોષની તિથિ ક્યારે આરંભ થાય છે અને પ્રદોષ પૂજાનું મુહૂર્ત શું છે.
શ્રાવણ માસના વદ પક્ષની ત્રયોદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ વીસ ઓગસ્ટ બે હજાર પચીસ બપોરના લગભગ એકને અઠ્ઠાવન મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસ બપોરના લગભગ બારને ચુમ્માલીસ મિનિટે. આ પ્રદોષનું વ્રત પ્રદોષ કાળનું મહત્ત્વ બતાવે છે. પ્રદોષ કાળ અને તેરસની તિથિ હોવી જરૂરી છે, એટલા માટે આ પ્રદોષનું વ્રત તારીખ વીસ ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે રાખવાનું રહેશે. આજે પ્રદોષ પૂજાનું મુહૂર્ત છે સાંજે છ વાગ્યાથી લઈને રાત્રિના નવ વાગ્યા સુધી. આ સમય દરમિયાન ભગવાન મહાદેવ દેવી પાર્વતીની વિધિ વિધાનથી પૂજન થાય છે, આરતી કરાય છે, મંત્ર જાપ કરાય છે. કહેવાય છે કે પ્રદોષ કાળમાં એટલે કે સૂર્યાસ્ત સમયની આસપાસ ભગવાન મહાદેવ તેના ગણો સહિત આકાશ માર્ગે વિચરણ કરવા નીકળે છે. એટલા માટે દિવસ આથમે ત્યારે અમુક કાર્ય વર્જિત મનાય છે, જેમ કે કોઈની સાથે કોઈ પણ વસ્તુની, ધનની લેતી દેતી થતી નથી. આ સમયે સાંસારિક સુખ મણાતું નથી. આ સમયે ધૂપબત્તી થાય છે, ઈશ્વરની આરાધના થાય છે. જેમ સૂર્ય ઉદય થાય ત્યારે આપણે ઈશ્વરની આરાધના કરીએ છીએ, એ જ રીતે આ પ્રદોષ કાળમાં પણ પ્રભુની કે આપણા કુળદેવીની આરાધના થાય છે, પૂજન થાય છે. પ્રદોષ કાળમાં કોઈ પણ વ્યક્તિનું અહિત ન કરાય, પાપ દોષના ભાગી બની જાય છીએ, કારણ કે સાક્ષાત મહાદેવ આ સમયમાં બિરાજમાન રહે છે, જે કાલોના કાલ મહાકાલ છે. આ ઉપરાંત પણ ઘરની સફાઈ પણ થતી નથી પ્રદોષકાળમાં. અને એવું પણ કહેવાય છે કે પ્રદોષકાળમાં જેટલી આપણે પૂજા આરાધના કરીએ, ધૂપ દીપ કરીએ, તેનું પુણ્ય પ્રાપ્ત થાય છે, ઘરમાં સકારાત્મક એનર્જી મળે છે અને જીવનમાં પણ, કારણ કે ભૂત પ્રેત પણ અત્યારે વિચરણ કરવા નીકળે છે. જો આપણે આપણા ઈષ્ટદેવની કે આપણા કુળદેવી કુળદેવતાની પૂજા આરાધના આ સમયે કરીએ તો તે નકારાત્મક શક્તિ છે તે આપણા ઘરમાં કે આપણા જીવનમાં પ્રવેશ કરતી નથી. એટલા માટે સવાર સાંજ સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે આપણા ઋષિમુનિઓએ કહ્યું છે કે સંસારી લોકો ધૂપ દીપ કરે ઘરમાં અને આપણા પૂજા સ્થાનમાં જે આપણા ઈષ્ટદેવતા બિરાજમાન છે તેમની પૂજા થાય છે. જો કે આજે પ્રદોષ વ્રત છે, શિવાલયમાં જઈને પણ ભક્તો શિવપૂજન કરે અને ઘરમાં જો નાનકડું શિવલિંગ અંગૂઠા જેવડું રાખેલું હોય તો ઘરમાં પણ શિવજીની પૂજા થાય છે. આજે એવું કહેવાય છે કે જે ભક્તો વ્રત ઉપવાસ કરીને ભગવાનને મનોકામના કહે છે તે તુરંત પ્રભુ સાંભળે છે. કૈલાસ પર્વત ઉપર બિરાજમાન ભગવાન શિવ આજે નૃત્ય પણ કરે છે સાંજના સમયે અને ભક્તોને આનંદ આપે છે. પ્રદોષની તિથિ પ્રભુને ઘણી પ્રિય છે.
Pradosh Vrat જ્યારે પણ તિથિ આવે છે ત્યારે સાત વાર પ્રમાણે જે વાર હોય એ પ્રમાણે જ પ્રદોષનું વ્રત કહેવું ઉત્તમ મનાય છે. માટે પ્રદોષના વ્રતનું ફળ પણ અલગ અલગ કહેવાનું છે. જેમ કે બુધવારે પ્રદોષનું વ્રત આવે છે તે સદબુદ્ધિની પ્રાપ્તિ કરાવનાર, ધન ધાન્ય આરોગ્ય સંતાન સુખ આપનાર છે. પ્રદોષનું વ્રત કરવાથી ઈચ્છા અનુસાર ફળની પ્રાપ્તિ થાય છે. જે ભક્તોએ એકાદશીનું વ્રત કર્યું હોય તેઓ સવારે જ પારણા કરી લે અને પ્રદોષનું વ્રત કરવા માંગે છે તેઓ માત્ર જલ અને તુલસીદલ ગ્રહણ કરીને એકાદશીના પારણા કરે અને પ્રદોષના વ્રતનો સંકલ્પ કરી લે. પ્રદોષની તિથિ માટે એવું પણ કહેવાનું છે કે જ્યારે ઘોર કલયુગ આવશે, એક પણ વ્રત ફલ આપી નહીં શકે, ત્યારે મહાદેવનું આ વ્રત પ્રદોષનું વ્રત ફળ આપવામાં સમર્થ રહેશે. કારણ કે અંત સમયના બેલી છે મહાદેવ, ભુક્તિ અને મુક્તિ દેવામાં સમર્થ છે મહાદેવ, શક્તિપતિ છે મહાદેવ. જે ભક્તોને આ સંસારમાં રહીને શક્તિ અર્જિત કરવી હોય, ધન વૈભવની પ્રાપ્તિ કરવી હોય, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ કરવી હોય, તેઓ ભગવાન મહાદેવની ઉપાસના કરીને આ લોક પરલોક સાર્થક કરી શકે છે. ભગવાન મહાદેવ ભૂતનાથ છે, ભગવાન મહાદેવ પશુપતિનાથ પણ છે. માટે આપણે જ્યારે પણ પિતૃ કાર્ય કરીએ છીએ, એમાંય ખાસ કરીને આ શ્રાવણ માસ, ત્યારે પણ આપણે મહાદેવની પૂજા ઉપાસના કરીએ છીએ, નાગની પૂજા ઉપાસના કરીએ છીએ, ભગવાન નાગેશ્વરનું સ્મરણ થાય છે. આ ઉપરાંત આપણે ભગવાન મહાદેવને પ્રિય એવો શ્રાવણ માસમાં જે પ્રદોષની તિથિ, પ્રદોષનો કાળ હોય ત્યારે પૂજા ઉપાસના કરીએ તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે, એમાં કોઈ શંકા નથી. શિવપુરાણમાં પ્રદોષ વ્રતને લઈને એવું કહેવાનું છે કે ભગવાન શિવજી અને દેવી પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટેનું ઉત્તમમાં ઉત્તમ કોઈ વ્રત હોય તો તે છે પ્રદોષનું વ્રત, ચાહે કોઈ પણ પ્રદોષનું વ્રત હોય. માન્યતા અનુસાર Pradosh Vrat કરવાથી વ્યક્તિના જીવનમાં અનેક પ્રકારની સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. મહાદેવને પ્રિય એવું આ પ્રદોષના વ્રતના દિવસે જે ભક્તો વ્રત કરવા માંગે છે અથવા ભગવાનની પૂજા ઉપાસના કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, ભગવાનનું હૃદયમાં ધ્યાન ધરતા રહે, વ્રતનો સંકલ્પ કરે, શિવલિંગ ઉપર પંચામૃતથી અભિષેક કરે. જો ઘરમાં નાનકડું શિવલિંગ હોય તો તેની પણ પૂજા ઉપાસના થાય છે અથવા શિવાલયમાં જઈને પણ શિવજીની પૂજા ઉપાસના થાય છે. શિવલિંગની પૂજા આજે વિશેષ થાય છે. ગંગાજળ અથવા સાદું જળ લેવું, દૂધ, દહીં, મધ, પુષ્પ, જેમાં ભાંગ ધતુરો હોય તો પણ ઉત્તમ, અથવા તો વિવિધ પુષ્પ ભગવાનને ચડાવી શકાય છે. બિલ્વપત્ર પ્રભુને અત્યંત પ્રિય છે. આ દ્વારા ભગવાનનો અભિષેક થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય, નૈવેદ્યમાં ખીરનો ભોગ છે, સફેદ મીઠાઈ છે અથવા વિવિધ સિઝનના ફલ ફલાદી સમર્પિત કરી શકાય છે. અભિષેક કરતી વખતે ઓમ નમો ભગવતે રુદ્રાય નમઃ આ મંત્રનો જપ કરી શકાય છે અથવા આપણને જે મંત્ર ઈષ્ટ હોય તે મંત્રનો જાપ કરવો. ભગવાન શિવજીના શિવલિંગ ઉપર સફેદ ચંદન છે, સમીની પત્તી છે, ભસ્મ છે તે પણ અર્પણ કરી શકાય છે. ભગવાનનો મહામંત્ર છે જે શિવ મહાપુરાણમાં આપેલો છે, તે મંત્રનો જાપ કરવો સર્વે પાપને હરણ કરનાર છે. તે મંત્ર છે ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. ભગવાનની સામે શુદ્ધ ઘીનો દીપક કરવો અથવા દીપક ઘીનો ન કરી શકીએ તો સરસવનું તેલ છે, તલનું તેલ છે તે પણ કરી શકાય છે. શિવ પાર્વતીની પૂજા ઉપાસનાનું ફળ દેનારું પ્રદોષનું વ્રત, ખાસ કરીને શ્રાવણ માસ કે જે મહાદેવને અત્યંત પ્રિય છે. શિવ ઉપાસના કરવાથી વિવિધ ફળની પ્રાપ્તિ થાય છે. એ દિવસ રાત્રિનો સંયોગ થાય છે ત્યારે મહાદેવની અર્ધનારેશ્વરની પૂજા ઉપાસના જે ભક્તો કરે છે તેનું જીવન સાર્થક થઈ જાય છે. શિવજીની ઉપાસના માટે ઉત્તમ સમય કોઈ હોય તો તે છે પ્રદોષકાળ. આમ પ્રદોષના વ્રતનો ઘણો મહિમા છે. હવે આપણે સાંભળીએ પ્રદોષના વ્રતની વ્રતકથા. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. પ્રાચીન સમયની વાત છે, એક યુવાનના નવા નવા લગ્ન થયા હતા. લગ્ન પછી પોતાની પત્નીને તેડવા માટે તે પોતાના સાસરે ગયો અને કહ્યું તેમના સાસુ સસરાને કે પિતાજી, હું મારી પત્નીને બુધવારના દિવસે જ અહીંથી લઈને મારા ગામ તરફ જવાનો છું. તે યુવાને જ્યારે સાસુ સસરાને આ સઘળી વાત કહી ત્યારે તેમના સાસુ સસરાએ કહ્યું કે બુધવારે દીકરીને વળાવવી, પિયરમાંથી તેડી જવી અશુભ મનાય છે. પણ તે યુવાન માન્યો જ નહીં અને તે બુધવારે જ તેની પત્નીને લઈને પોતાના ગામ તરફ રવાના થયો. છેવટે હારેલા મને સાસુ સસરા કરે શું? તેણે તો દીકરી અને જમાઈને વિદાય આપી. પતિ પત્ની બળદગાડામાં પોતાના ગામ તરફ જતા રવાના થયા. ગામની બહાર વગડામાં પહોંચ્યા ત્યારે પત્નીને પાણીની તરસ લાગી. તેણે તેના પતિને કહ્યું, સ્વામી, મને ખૂબ જ તરસ લાગી છે, મને પાણીની વ્યવસ્થા કરી આપો.
ત્યારે પતિએ કહ્યું કે તું અહીં બેસ, હું પાણી શોધતો આવું. પતિ તેની પત્નીને વૃક્ષ નીચે બેસાડીને લોટો અને દોરી લઈને પોતે પાણી શોધવા નીકળ્યો. થોડી વાર પછી જ્યારે તે પાણી લઈને આવ્યો તો તેણે જોયું કે તેની પત્ની કોઈ અન્ય પુરુષ સાથે બેસીને હસી હસીને વાતો કરતી હતી. આ દ્રશ્ય જોઈને તેને ઘણો ગુસ્સો આવ્યો. તેની આંખમાં તો જાણે અગ્નિ જ્વાળા લાગી. તે પોતાની પત્ની પાસે જઈને પેલા પુરુષ સાથે ઝઘડો કરવા લાગ્યો. પણ આશ્ચર્યની વાત તો એ છે કે બંને પુરુષો હમસકલ હતા, એક જેવા જ દેખાતા હતા, હુબહુ પ્રતિકૃતિ હતી. ઝઘડાને કંઈ તેડું ન હોય. ત્યાંથી પસાર થતા લોકો ધીમે ધીમે ભીડમાં જમા થવા લાગ્યા. થોડી વારમાં સિપાહીઓ ત્યાં પહોંચ્યા. સિપાહીઓએ આખી વાત જાણી અને તેમને આશ્ચર્ય થયું. બંને પુરુષોનો દાવો હતો કે આ પત્ની તેની છે. ત્યારે સિપાહીઓએ સ્ત્રીને પૂછ્યું, બોલ બહેન, આ બેમાંથી કોણ તારો પતિ છે? તે બિચારી કરે શું? હજી તો પરણ્યાને થોડા દિવસો થયા હતા અને પહેલી વખત તે સાસરે આવી રહી હતી. પતિની સાથે તેને એટલો સંપર્ક પણ ન હતો કે તે ઓળખે. આવી રીતે જાહેરમાં પોતાની તથા પોતાની પત્નીની આવી બેઇજ્જતી જોઈને અસલ પુરુષની આંખમાં આંસુ આવી ગયા. તેને પોતાની ભૂલનો અહેસાસ થયો કે તેના સાસુ સસરા તેને ના કહેતા હતા કે બુધવારે મારી દીકરીને સાસરે ન વળાવીએ, છતાં પોતે પરાણે જ લઈને આવ્યો. આજે ત્રયોદશી પણ હતી અને સંધ્યા સમય થવા આવ્યો હતો. મનોમન તે પુરુષે ભગવાન મહાદેવનું સ્મરણ કર્યું, પ્રાર્થના કરી, પોતાની ભૂલની ક્ષમા માંગી અને બુધ પ્રદોષનું વ્રત કરવાનો મનોમન સંકલ્પ પણ કરી લીધો. જેવી પ્રાર્થના થઈ કે તુરંત ભગવાન મહાદેવના આશીર્વાદથી પેલો જે પુરુષ બીજો હતો તે અદૃશ્ય થઈ ગયો અને યુવાન પોતાની પત્નીને લઈને સકુશળ પોતાને ઘેરે ગયો. ત્યાર પછી તેણે આજીવન બુદ્ધ પ્રદોષનું વ્રત કર્યું. હે ભગવાન મહાદેવ, જ્યાં તમે આ પુરુષને ફળ્યા તેવા આપનું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું બુદ્ધ પ્રદોષની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ, ઉપાય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે ભક્તો રુદ્રાભિષેક પણ કરાવી શકે છે બ્રાહ્મણો દ્વારા. રુદ્રાભિષેક કાચું દૂધ, મધ, દહીં, ઘી, શુદ્ધ જલ સહિત પાંચ પવિત્ર દ્રવ્યો સાથે શિવલિંગનો અભિષેક થાય છે અને મંત્રોચ્ચાર પણ થાય છે.
રુદ્રાભિષેક ઘરમાં પણ કરી શકાય છે, શિવાલયમાં પણ. મુખ્ય રૂપથી માનસિક શાંતિ, ગ્રહદોષ નિવારણ માટે, સંતાન સુખ માટે, રોગમુક્તિ માટે અને મનોકામના પૂર્તિ માટે આ અનુષ્ઠાન કરાય છે. ભગવાન મહાદેવની સાધના તે સંસારી લોકો અવશ્ય કરે છે, કારણ કે મહાદેવ સર્વે દેવોમાં સંસારી દેવતા છે, જેમને પત્ની છે, સંતાનો છે. માટે સંસારી લોકો મહાદેવ અને દેવી શક્તિની આરાધના કરે છે. માતા મહાશક્તિ પાર્વતીજી તો આપણા ઘરમાં કુળદેવીના રૂપમાં બિરાજમાન રહીને આપણા ઘરની અને આપણી રક્ષા કરતા જ રહે છે. આ શ્રાવણ માસ અને પ્રદોષની તિથિ એટલે ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટેનું શુભ અવસર છે. આજે ભગવાન મહાદેવનો મૃત્યુંજય મંત્રનો જપ કરી શકાય છે અથવા જ્યોતિર્લિંગનો પાઠ કરી શકાય છે. ભગવાન મહાદેવનો મૃત્યુંજય મંત્ર છે ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષ્યમામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.